જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું રીંગણા બટેકાનું શાક. આ રીંગણા બટેકાનું શાક આપણે ભરવાની ઝંઝટ વગર બનાવશું અને ઘરમાં રહેલા મસાલામાં જ બનાવવાનું છે. અને શાક તો આપણે ઘણીવાર બનાવતા હોઈએ છીએ, પણ આપણે અલગ રીતે બનાવ્યું છે અને એકદમ ટેસ્ટફુલ અને કડાઈમાં બનાવ્યું છે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો રીંગણા બટેકાનું શાક બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ રીંગણા લીધા છે અને દોઢસો ગ્રામ જેટલા બટેકા લીધા છે. આપણે મીડિયમ સાઇઝના ત્રણ બટેકા છે અને આ રીતના અત્યારે ગુલાબી સરસ રીતના રીંગણા આવે છે. તો આપણે અઢીસો રીંગણા લઈ લીધા છે. તો આપણે એને કાપવાના છે. તો કાપવા માટે આપણે પહેલાં જે એના કાન છે એ બધા કાપી નાખશું. પછી આપણે જે પાછળના જે ડીટીયું છે ને એને આપણે અડધું જ કાપવાનું છે અને વચ્ચેથી બે ભાગ કરી નાખશું. આ રીતના બે ભાગ કરી અને વચ્ચેથી ચીરો મારી દઈશું. આ રીતના આ રીતના આપણે બધા રીંગણને કાપવાના છે અને સડેલા ન હોય એ જોઈ લેવાનું. તો રીંગણને આપણે આ રીતના સરસ રીતના કાપી લીધા છે. આ રીતના આપણે બધા સુધારી લેવાના છે. તો હવે જે આપણે આ બટેકા છે એની છાલ કાઢી નાખશું. બટેકાની છાલ કાઢીને આપણે એના ચાર ચીરા કરી નાખવાના છે. આપણે આખું નથી કાપવાનું, આ રીતના ખાલી જાડી ચાર ચીર કરવાની છે. એ પણ આપણે રીંગણની સાથે જ પાણીમાં નાખી દઈશું. તો આપણા રીંગણા અને બટેકા સરસ રીતના કપાઈ ગયા છે. તો હવે આપણે આનું શાક બનાવશું. તો શાક બનાવવા માટે આપણે કઢાઈ લઈશું અને કઢાઈમાં આપણે ચાર પાવડા જેટલું તેલ નાખી દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય એટલે જે આપણે રીંગણ છે એને આ રીતના આપણે દબાવી અને નીચોવી નાખવાનું, એટલે જે વધારાનું પાણી હશે એ બધું નીકળી જશે. પછી આપણે રીંગણ બધા અંદર નાખી દેવાના તેલમાં. ફટાફટ ઉતાવળ રાખી અને નાખી દેવાના. છાંટા ઉઠશે એટલે જરાક માટે આપણે એને ઢાંકી દઈશું. તો આપણું શાક બને ત્યાં સુધી તમારી સાથે બે રેસીપી શેર કરવા માંગુ છું. શું તમે બે રેસીપી જોઈ છે? અને જોવી હોય તો તમે આઈ બટન પર પ્રેસ કરી અને જોઈ લેજો. રસોઈ બહુ જ સરસ બની છે. તો ચાલો આપણે આગળ હવે જોઈ લઈએ શાકને. તો હવે રીંગણમાંથી છાંટા ઉડતા બંધ થઈ ગયા છે. તમે જોઈ શકો આપણા છાંટા ઉડતા બંધ થઈ ગયા, એટલે હવે આપણે એને તળવાના છે. તો આપણે આને પાંચ થી સાત મિનિટ માટે આ રીતે કન્ટિન્યુ હલાવી અને તળી લઈશું રીંગણને.
તો તમે જોઈ શકો પાંચ થી સાત મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા રીંગણ સરસ રીતના તળાઈ ગયા છે અને કલર પણ બધો ફેરવાઈ ગયો છે. તમે જોઈ શકો કેટલો સરસ પર્પલ કલર આવી ગયો છે. આ રીતના રીંગણ થાય ને એટલે આપણે એને કાઢી લેવાના છે ડીશમાં. જો તમે આ રીતના રીંગણા બટેકાનું શાક કરશો ને એટલે રીંગણમાં જરાય પણ પાણી નહીં ભરાય અને શાક બહુ સરસ બનશે અને આપણે ભરવાની પણ કંઈ ટેન્શન નથી. તો રીંગણ આપણે સરસ રીતના તળાઈ ગયા છે ને આપણે ડીશમાં કાઢી લીધા છે. તો આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું અને જે આપણે આ બટેકા રાખ્યા છે ને એને પણ આપણે એ જ રીતના તળી લેવાના છે. તો આપણે એને આ રીતના પાણીમાંથી પહેલા કાઢી લઈશું અને આના પણ છાંટા ઉઠશે એટલે થોડીક ઉતાવળ રાખવાની. તો બે મિનિટ જાવ ને એટલે આપણે ખોલી લેવાનું એટલે છાંટા ઉડતા બંધ થઈ જાય. આપણે પાણીવાળા બટેકા છે એટલે થોડા છાંટા ઉડશે. તો આપણે આને પણ પાંચ થી સાત મિનિટ માટે આ રીતના, આપણે ભીના બટેકા હતા એટલે છાંટા ઉડશે, પણ આપણે બટેકાને પછી આ રીતના તળી લેશું. પાંચ થી સાત મિનિટ માટે તેલમાં આ રીતના તળી લેવાના. આપણે આને પણ કન્ટિન્યુ હલાવતા રહીશું એટલે સરસ રીતના તળાઈ જાય બધા બટેકા. બટેકા પણ સરસ રીતના તળાઈ ગયા છે અને થોડાક નરમ પડી ગયા છે. તો આપણે બટેકાને પણ કાઢી લઈશું. આપણે રીંગણની સાથે ડીશમાં કાઢી લેશું. તો આપણું તેલ ગરમ જ છે તો આપણે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ નાખશું. આમાં આપણે વધારાનું તેલ નાખવાનું નથી, જે આપણે નાખ્યું હતું એ જ તેલમાં આપણે શાક બનાવી નાખશું. અડધી ચમચી જીરું નાખશું. તો રાઈ અને જીરું ફૂટી ગયું છે ત્યારબાદ આપણે એની અંદર ડુંગળી નાખવાની છે. તો મીડિયમ સાઈઝની બે ડુંગળી લીધી છે અને એને બારીક આ રીતના કાપી લીધી છે, એ નાખી દઈશું. ત્યાર પછી એક મરચું આ રીતના બારીક કાપીને લીધું છે એ નાખી દઈશું. અને આપણે ડુંગળી અને મરચાંને આ રીતના હલાવી અને થોડુંક આછો ગુલાબી થાય ને ત્યાં લગી ચડવા દઈશું. તો આપણી ડુંગળી ચડે ત્યાં સુધીમાં આપણે મીડિયમ સાઈઝના ત્રણ ટમેટા લીધા છે. આ ટમેટાને આપણે મિક્સર જારમાં પીસી લેશું. તો ડુંગળી આપણી આછો ગુલાબી કલરની થઈ ગઈ છે અને સરસ ચડી ગઈ છે. તો હવે આપણે એની અંદર મસાલો કરી લેશું. તો આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું, એક ચમચી ધાણા જીરું નાખશું અને ખાંડેલું લસણ છે લાલ મરચામાં એ નાખશું. આપણે એક ચમચી લીધું છે, એક ચમચી તીખું છે અને અડધી ચમચી મોળું છે, એ રીતનું આપણે કરેલું છે એ નાખી દઈશું. આ રીંગણા બટેકાના શાકમાં લસણવાળું મરચું હશે ને તો બહુ સરસ લાગશે શાક. હવે આ બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું.
તો મસાલો આપણો બધો મિક્સ થઈ જાય ને પછી આપણે એની અંદર થોડુંક પાણી નાખવાનું છે, એટલે આપણો જે મસાલો છે એ બધો સરસ રીતના ભળી જાય અને બળે પણ નહીં, એ રીતના આપણે પાણી અંદર નાખી દેવાનું છે. અને મસાલાના જે આપણે મરચાં ખાંડેલા નાખ્યા છે ને એટલે આ રીતના લચકા બાંધી જાય, એટલે આપણે પાણીમાં બધું મિક્સ થઈ જશે ને એટલે સરસ એકબીજાને સાથે ભળી અને સરસ મસાલો થઈ જશે. હવે પાણી છૂટું પડે ને ત્યાં લગી આપણે એને કન્ટિન્યુ હલાવી અને મસ્ત કરી લેશું. તો આપણા મસાલામાં બધું પાણી બળી અને તેલ છૂટું પડી ગયું છે. તો હવે જે આપણે પીસેલા ટમેટા રાખ્યા છે ને એ પણ અંદર નાખી દઈશું. તો ટમેટાની સાથે આપણે એક ચમચી જેટલી ખાંડ નાખી દઈશું, એટલે સ્વાદ એનો બેસ્ટ થઈ જશે. તો હવે આપણે ટમેટાને પણ સરસ રીતના ચડવા દઈશું. તો આપણે ટમેટા પણ સરસ રીતના બધા મિક્સ કરી અને આપણે ચડવા દેવાના છે. અને મિક્સર જારમાં આપણે થોડુંક પાણી નાખી અને બધું મિક્સ કરી અને અંદર ઉમેરી દઈશું. હવે આપણે એને ઢાંકીને તેલ છૂટું પડે ને ત્યાં લગી ચડવા દઈશું. તો હવે આપણે ટમેટા છે ચડે ત્યાં સુધીમાં આપણે સિંગદાણા લીધા છે અડધી વાટકી અને એક ચમચી સફેદ તલ લીધા છે. આ બંને મી ભેગું થઈ ગયું છે, પણ આપણે એને પીસવાનું છે, ભેગું તો થવાનું જ છે. તો આપણે બે મિક્સરમાં દળી લેશું. તો હવે આપણે એકવાર ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણે તેલ છે બધું છૂટું પડી ગયું છે, ઉપર આવી ગયું છે. તો હવે આપણે એને એકવાર ચમચાથી હલાવી લેશું. આપણે ટમેટા અને કાંદાની ગ્રેવી આ રીતના થઈ જાય ને પછી જે આપણે મિક્સરમાં વાટેલા સિંગદાણા અને તલ છે ને એ નાખી દઈશું. હવે આપણે આને હલાવી લેશું. આ રીંગણા બટેકાના શાકમાં આપણે તલ અને સિંગદાણા નાખીને તેનો સ્વાદ ગજબનો આવે, બહુ સરસ શાક લાગે છે. તો હવે આપણે એને આ સિંગદાણા અને તલ નાખ્યા છે તો ઢાંકીને પાછું બે મિનિટ માટે ચડવા દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો સિંગદાણા અને તલે પણ એનું તેલ છોડી દીધું છે. આપણે આ રીતનું સરસ રીતના આપણે એની ગ્રેવી બનાવીને તૈયાર કરી દેવાની. તમે ગ્રેવી સરસ રીતના ચડવા દેશો એટલે શાકનો સ્વાદ બહુ સરસ આવશે અને સાસુમાં પણ ખુશ થઈ જશે શાક ખાઈને. આપણે એની અંદર જે ધાણા કાપેલા છે એ નાખી દઈશું. ધાણા નાખી અને આપણે મિક્સ કરી લેશું. અને હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે અત્યારે એક ગ્લાસ જેટલું પાણી નાખીએ છીએ. પાણી નાખીને આપણે સરસ રીતના મિક્સ કરી લેશું. હવે આપણે પાણી નાખ્યું છે તો થોડુંક એને ઉકળવા દઈશું. તો ગ્રેવી આપણી ઘણી ઘટ થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તો આ રીતના આપણે ગ્રેવી થાય ને પછી જે આપણે તળેલા રીંગણા અને બટેકા રાખ્યા છે ને એ નાખી દઈશું.
અને આપણે હળવા હાથે એને હલાવી લઈશું, કારણ કે આપણે રીંગણા અને બટેકા તળેલા છે એટલે ચડતા વાર નહીં લાગે. તો હવે આપણે બધા સરસ રીતના મિક્સ કરી લીધા છે અને ગેસને આપણે એકદમ આપણે રીંગણા અને બટેકા નાખ્યા છે તો બટેકાના ભાગનું આપણે થોડુંક વધારે પાણી નાખવાનું છે, કારણ કે બટેકા પાણી ચૂસી લે છે, તો આપણે થોડુંક એના ભાગનું પાણી વધુ નાખશું. અને જેવી તમારે ઘરે ગ્રેવી કરવી હોય ને એ રીતના પાણી નાખી દેવાનું. અને હવે આપણે એને હલાવવાનું નથી અને આપણે એને દસથી પંદર મિનિટ માટે ઢાંકી અને ચડવા દઈશું અને વચ્ચે બે થી ત્રણ વાર હલાવી લેવાનું હળવા હાથે, એટલે શાક આપણું નીચે બેસી નહીં તળીએ. તો છ થી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણું શાક ઘણું ખરું ચડી ગયું છે. આની પહેલા પણ આપણે એકવાર હલાવી લીધું હતું, પાછું આપણે એકવાર એને હલાવી લઈશું. તો શાક આપણું થવા જ આવ્યું છે, પણ હજી આપણે આને થવા દઈશું, થોડીક વાર ચડવા દઈશું. તો તમે જોઈ શકો આપણું શાક છે એ સરસ રીતના ચડી ગયું છે. આપણે આને એકવાર પહેલા પણ હલાવી લીધું હતું અને આપણે બીજી વાર હલાવીએ છીએ. હજી આપણે આને ચડવા દઈશું. હજી આપણે આને પાંચથી સાત મિનિટ માટે ધીમા ગેસે ચડવા દઈશું એટલે આપણું શાક બનીને તૈયાર થઈ જશે. તો સાત મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે શાકને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણું શાક છે એકદમ સરસ ચડી ગયું છે અને તેલ બધું ઉપર આવી ગયું છે. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એને હળવા હાથે એકવાર હલાવી લઈશું અને આપણું શાક છે એ નીચે તળિયે બેઠું પણ નથી અને કેટલું સરસ બનીને તૈયાર થયું તમે જોઈ શકો, એકદમ મસાલેદાર. અને રીંગણ અને બટેકા પણ સરસ રીતના ચડી ગયા, તમે જોઈ શકો. અને આખા જ રહ્યા છે, આપણે જે તળીને બનાવેલું છે ને શાક એટલે સરસ બનીને તૈયાર થશે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે આ શાક. તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને ઉપર થોડા કાપેલા ધાણા નાખી દઈશું. તો આપણું જમવા માટે ટેસ્ટફુલ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક તમે ઘરે બનાવજો, ઘરે બધાને બહુ જ ભાવશે અને આપણે એકદમ નવી રીતે બનાવ્યું છે. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.